વાત કરીએ તો હાલ માંગરોળ તાલુકામાં આવેલી સ્ટોન કવોરીની બેફામ દોડતી ટ્રકોના કારણે લોકોના જીવ મુકાયા છે તાળવે. ત્યારે વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકા ખાતે આવો જ એક બનાવ બનવા પામ્યો છે કે જ્યાં માંગરોળના આંબાવાડી ગામના મુખ્ય માર્ગ પર સ્ટોન કવોરીની બેફામ દોડતી ટ્રકોમાંથી કપચી મોટા પથ્થરો પડ્યા હોવાનું મળી રહ્યું છે જાણવા, જેથી કપચી અને પથ્થરો રસ્તામાં પડવાના કારણે બાઇક ચાલકોના જીવ જોખમમાં મુકાઈ જતા હોય છે. જો કે કપચી માર્ગ પર પડતી હોવાથી ખાસ તો બાઇક ચાલકના જીવનું જોખમ ઊભું થતું હોય છે, જેના કારણે રોષે ભરાયેલા લોકોએ પોલીસ અને સરકારી તંત્રની કામગીરી સામે શંકા કુશંકા સેવી રહી છે. જો કે વાંકલ ઝમખવા વચ્ચે મોટા પ્રમાણમાં સ્ટોન કવરી ઉદ્યોગ ચાલી રહ્યો છે, જેમાંથી ટ્રકો દ્વારા પથ્થરો અને કપચીનું વહન કરવામાં આવતું હોય છે. ત્યારે રહેણાંક વિસ્તારોમાંથી કપચી પથ્થરોથી ભરેલી ટ્રકો બેફામ દોડતા અનેકવાર અકસ્માતો પણ સર્જાયા છે અને સર્જાતા હોય છે. તેમ છતાં તંત્ર લાચાર બની બેસી રહેતું હોવાને કારણે વારંવાર અકસ્માતોના ભોગ લોકોએ બનવું પડતું હોય છે. ત્યારે હાલ તો મોસાલીથી જમખાવના મુખ્ય માર્ગ પર બેફામ દોડતી ટ્રકોમાંથી આંબાવાડી ગામે કપચી પડવાની ઘટના બની છે. આવી જ રીતે પથ્થરો ટ્રકમાંથી પડતા પાછળ આવી રહેલા બાઇક ચાલકોના જીવ જોખમમાં મુકાઈ જતા હોય છે. આ પ્રકારની ઘટના છેલ્લા કેટલાક સમયથી વારંવાર બની રહી છે. ત્યારે કેટલીક વખત મોડી રાત્રે બેફામ દોડતી ટ્રકોમાંથી મોટા પથ્થરો પડવાની ઘટના બનતી હોવાની લોકચર્ચાએ પકડ્યું છે જોર. જાણવા મળી રહ્યું છે કે તારીખ પંદરમીના રોજ પથ્થરો પડ્યા હતા, ત્યારે પોલીસ તંત્ર દ્વારા પથ્થરોને માર્ગ પરથી ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ ફરી આ જ બનાવ એક દિવસ બાદ તારીખ સત્તરના રોજ લોકોની સુરક્ષાને લઈ પોલીસ દ્વારા માર્ગ પરના પથ્થરોને ખસેડવામાં આવ્યા છે. તેમ છતાં આ પ્રશ્નોને ઉકેલ નહીં આવતા સ્થાનિક લોકોએ સરકારી તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરી ઉગ્ર આંદોલન કરવાની આપી છે ચીમકી. ઝમખાથી કોસંબા સુધીના માર્ગ પર સ્ટોન કવરીના પથ્થર, કપચી સહિતના મટીરીયલ ભરેલા વાહનો બેફામ દોડતા હોવાની રજૂઆતો ઘણા સમયથી કરવા છતાં સરકારના નીતિ નિયમોને નેવે મૂકીને ટ્રકો ડમ્પરો બેફામ દોડાવતા રહ્યા છે. તેમ છતાં ઓવરલોડ વાહનો સામે પોલીસ તંત્ર સહિત આરટીઓ તેમજ તાલુકા મામલતદાર સહિત સરકારી તંત્ર કેમ કાર્યવાહી કરતું નથી તેવા અનેકો સવાલો લોકોમાં ઊભા થવા પામ્યા છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો મામલતદાર કચેરી અને પોલીસ મથક ખાતે ધરણા વિરુદ્ધ પ્રદર્શન કાર્યક્રમો યોજી ઉચ્ચ અધિકારીઓ સુધી આ પ્રશ્નને લઈ જવાની ચીમકી આપવામાં આવી રહી છે જાગૃત નાગરિકો દ્વારા. Bureau report, S G T V live news, Surat, હરહંમેશ સત્યની સાથે.